નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 10/7/2025 ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ રિપેરિંગ કામ નહીં કરાવતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું છે? વૃષભ રાશિવાળાએ ઘરની નજીકના કોઈ નાનકડા મંદિરે જઈ અને સાફ સફાઈ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ માટે કોઈ પણ ખોટા શબ્દ બોલવા નહીં. ટૂંકમાં કહું તો નિંદા કરવી નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે ધાર્મિક સ્થળે ચણાની દાળ દાનમાં આપવી જોઈએ, આપણી યથાશક્તિ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ખોટો ગુસ્સો બિલકુલ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા જગ્યાએ કે અજાણ્યા વ્યક્તિ સાથે પૈસાનું રોકાણ કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તૈયાર ખાવાનું તમે આપો ને કોઈ ખાય એવું ખાવાનાનું દાન આજે કોઈને આપતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ખાસ લાલ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા ખોટા સાધુઓની સંગત કરવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે હળદર અથવા કેસરનો ચાંદલો કરવો જોઈએ અને એક પાણીનો ઘૂંટડો પી ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બાબતમાં લાલચ કરતા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ શિવ પૂજા કરવી જોઈએ અને બિલીપત્ર પર ચંદન લગાડીને આ બિલીપત્ર ભગવાન શિવને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરની છત પર ભંગાર મૂકવો નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે થોડીક પીળી રાઈ શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કામ વગરની યાત્રાઓ કરવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન shani નું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અગત્યના કામોમાં બેદરકારી નહીં રાખતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ચણાની દાળમાંથી બનેલી મીઠાઈ કોઈ ગરીબને ખાવા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સમયનો બગાડ બિલકુલ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે હળદરવાળા પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ અપંગ માણસનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.